તો નમસ્કાર ગુજરાત, ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીશું મિત્રો, તો આજથી ગુજરાત રાજ્ય ઉપર વરસાદીય ખતરનાક નવો રાઉન્ડ છે એ શરૂ થવા જઈ રહ્યો છે. જી હા મિત્રો, સાચું સાંભળ્યું. વાત કરીએ તો આજે 4 ઓગસ્ટ અને મહિનાની ચોથી તારીખ, રજાનો જે રવિવાર હતો એ રવિવાર પછી હવે સોમવારના રોજ ગુજરાત રાજ્ય ઉપર બહાર જતા પહેલાં તમે ખાસ કરીને આજનો વીડિયો જોઈ લેજો. આજે મિત્રો વરસાદનો નવો રાઉન્ડ ગુજરાત રાજ્ય ઉપર શરૂ થવા જઈ રહ્યો છે. આજે બપોરથી વરસાદમાં છે એ ચોમાસાના ભાગરૂપે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. સાથે ગુજરાત રાજ્યમાં નવું નક્ષત્ર છે એ પણ બેસી ગયું છે અને આજથી ગુજરાત રાજ્યમાં જે વરસાદ ધમરોળ છે, કયા કયા ભાગોને ધમરોળ છે, અંદર કેટલા વિસ્તારોની અંદર વરસાદ પડશે, આ સાથે ગુજરાત રાજ્ય ઉપર ઘણી બધી વરસાદી સિસ્ટમની જે અસર જોવા મળી રહી છે એના વિશે વાત કરીશું હવામાન સમાચારની અંદર. તો મિત્રો આજના વિડીયોને તમે A to Z બધી જ માહિતી આપવાની છે. એ પહેલાં સૌથી પહેલાં તમારા દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો અને જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો અત્યારે સિસ્ટમનો ઘેરાવો ગુજરાત રાજ્ય તરફ જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્ય આસપાસ અત્યારે હાલ નવી સિસ્ટમો છે એ બનતી જોવા મળી રહી છે, જે સિસ્ટમો પૂર્વ ભારતના ભાગ તરફથી ગુજરાતના ભાગ તરફ આગળ વધતી જોવા મળી રહી છે. એના કારણે અત્યારે વરસાદી સિસ્ટમનો માહોલ છે જામ્યો છે અને છેલ્લા 2 થી 3 દિવસથી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદનો જે નવો રાઉન્ડ છે એ જોવા મળી રહ્યો છે. અત્યારે જોવા જઈએ તો વાત કરીએ તો વરસાદની જે આગાહી છે એ પૂર્વ ઉત્તરના ભાગ તરફથી જોવા મળી રહી છે, એટલે કે જે ભારતના પૂર્વીય ભાગ છે જ્યાં બાંગ્લાદેશ છે તેમજ બંગાળની ખાડી છે, આ સાથે વિશાખાપટ્ટનમ અને ઘણા બધા એવા વિસ્તારો કે ત્યાં વરસાદનું જે જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારે સિસ્ટમનો ઘેરાવો ત્યાં મોન્સૂન સિસ્ટમ ટ્રફ તરીકે જોવા મળી રહ્યો છે અને આ મોન્સૂન ટ્રફના કારણે ગુજરાતના આ દરેક જિલ્લાઓ ઉપર વરસાદની અતિભારે છે એ સંકટ જોવા મળી રહ્યું છે. આ સાથે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ જામ્યો છે. આજથી આશ્લેષા નક્ષત્ર બેસ્યું છે. આશ્લેષા નક્ષત્ર છે એ મિત્રો 16 ઓગસ્ટ સુધી ચાલવાનું છે. એ પછી મેઘા નક્ષત્ર બેસવાનું છે. તો મઘા નક્ષત્રની અંદર પણ વરસાદનું જોર અતિભારે રહેવાની સંભાવના હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સિસ્ટમનો ટ્રફ દર્શાવવામાં આવી રહ્યો છે એ સતત 24 કલાક માટે છે એ એક્ટિવ થતો જોવા મળી રહ્યો છે, એટલે કે 24 કલાક વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ બનશે અને આ 24 કલાકની વરસાદી સિસ્ટમનો ટ્રફના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદનું જે છે એ સંકટ જોવા મળશે. તો આ પ્રકારની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. હેવી રેન ફોરકાસ્ટની જે વેધર એનાલિસિસની આગાહી છે એના વિશે પણ આપણે આગાહીમાં માહિતી જોઈશું આજના વિડીયોની અંદર. ખાસ કરી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી લઈ અને અંતના જે ભાગ છે, જેમાં દક્ષિણ ભાગ છે, સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વીય ભાગ છે, સાથે ગુજરાત રાજ્યના જે સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો છે, જે દરિયાકાંઠાના વિસ્તારો છે, ત્યાં પણ વરસાદનું જોર અતિભારે છે. આ સાથે ગુજરાત રિજનના જે ભાગ છે ત્યાં પણ વરસાદનું જોર અતિભારે દર્શાવવામાં આવી રહ્યું છે. તો આ પ્રકારે અત્યારે ગુજરાત રાજ્યમાં ચોમાસાના વરસાદની છે એ શરૂઆત થઈ ગઈ છે. નવા રાઉન્ડની શરૂઆત જે ઓગસ્ટ મહિનામાં થવાની હતી એ પ્રકારની. અને વાતાવરણ જો વાદળછાયું વાતાવરણ વિશે વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ ઘણા બધા શહેરોની અંદર જોવા મળી રહ્યું છે, જેમાં ખાસ કરીને કચ્છ લાગુના વિસ્તાર છે, બનાસકાંઠા લાગુના વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર પૂર્વના ભાગના વિસ્તારો છે. તો આ દરેક વિસ્તારો અત્યારે વિસ્તારો ઉપર છે અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. છેલ્લા 2થી 3 દિવસની અંદર ગુજરાતમાં ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એની અંદર ખાસ કરીને ક્લાઇમેટ ચેન્જની અસર જે દર્શાવવામાં આવી રહી છે એ કયા જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી એ પણ તમને જણાવી દઈએ. તો અત્યારે ગુજરાત રાજ્યમાં ક્લાઇમેટ ચેન્જની અસર છે એ કચ્છ અને સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહી છે, કારણ કે કચ્છ અને સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં અરબ સાગરની જે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ અસર નથી કરતી એટલી અરબ સાગરની સિસ્ટમ છે અસર કરે છે. એટલે અરબ સાગરના દરિયાકાંઠામાંથી જે વરસાદીય વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. દરિયાકાંઠાની અંદર છે એ મિત્રો 10-10 ફૂટ ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે. અને 2થી 3 દિવસની જે સતત આગાહી છે એ આગાહીના ભાગરૂપે ગુજરાતના આ ભાગ કે જે સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારો છે ત્યાં વરસાદનું જોર અતિભારે જોવા મળી રહ્યું છે. એમાં પણ ખાસ કરીને 2થી 3 ઇંચ સુધીના વરસાદ પણ નોંધાતા રહેશે, કારણ કે અત્યારે આશ્લેષા નક્ષત્ર છે એમાં 2 રાઉન્ડ જોવા મળી રહ્યા છે. સામાન્ય પ્રકારે છે આશ્લેષા નક્ષત્રની અંદર 2 રાઉન્ડ છે ગણવામાં આવી રહ્યા છે. પહેલો રાઉન્ડ છે એ 3 ઓગસ્ટથી 9 ઓગસ્ટ વચ્ચેનો, બીજો રાઉન્ડ છે 10 ઓગસ્ટથી 16 ઓગસ્ટ વચ્ચેનો. તો આ આશ્લેષા નક્ષત્રની અંદર વરસાદની જે સ્થિતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે એ સ્થિતિ ગુજરાતના જે ભાગ રૂપે જો વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ બન્યો હોય તો એના ભાગરૂપે પણ આ સિસ્ટમનો જે છે એ મોન્સૂન ટ્રફ દર્શાવવામાં આવતો હોય છે. એ પ્રકારે વરસાદ અત્યારે છે ભારેથી અતિભારે જોવા મળી રહ્યો છે. સાથે વરસાદની જે સિસ્ટમ અત્યારે દર્શાવવામાં આવી રહી છે, ગુજરાતથી દૂર અત્યારે જોઈએ તો મધ્ય ભારત અને પૂર્વ ભારતના જે વિસ્તારો છે કે ત્યાં અત્યારે વરસાદનું જોર અત્યારે ખૂબ જ વધારે જોવા મળી રહ્યું છે. ભારેથી અતિભારે વરસાદનું જોર છે જોવા મળી રહ્યું છે. એની પાછળનું કારણ છે બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ બની હતી એ લો પ્રેશર સિસ્ટમ હવે વેલમાર્કની અંદર પરિવર્તિત થઈ. વેલમાર્કવાળી સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાની, ઓડિશાથી આ સિસ્ટમ છે એનો યુટર્ન લાગ્યો, એટલે કે જે મધ્ય ભારત તરફ આગળ વધવાની હતી એ સિસ્ટમ ઉત્તર ભારત તરફ આગળ વધી. એટલે જે ઓડિશાથી આ સિસ્ટમનો જે યુટર્ન થયો એની સાથે જ વરસાદનું જે વાતાવરણ છે એ ગુજરાત રાજ્ય તરફ આવવાનું હતું, પરંતુ એ ભારતના જે પર્વતીય વિસ્તારો છે નેપાળમાં કાઠમાંડુ છે, તેમજ જે સરહદી વિસ્તાર છે કે ત્યાં પર્વતીય વિસ્તારો હોય એ વિસ્તારો તરફ આગળ વધી અને આ સિસ્ટમ છે એ ત્યાં ગતિ કરી, જેના કારણે ગુજરાત રાજ્યમાં જે ચોમાસું ઓગસ્ટ મહિનાનું જોવા મળવાનું હતું એ ચોમાસું હવે જોવા નહીં મળે. હા મિત્રો, ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનો છે એ નવો રાઉન્ડ શરૂ થશે અને આશ્લેષા નક્ષત્રના 2 રાઉન્ડ એટલે કુલ મળી અને ઓગસ્ટ મહિનામાં પણ વરસાદના 3 રાઉન્ડ જોવા મળશે, પરંતુ એની સ્થિતિ છે એ અત્યારે ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. સંભાવના પણ ખૂબ જ ઓછી દર્શાવવામાં આવી રહી છે, કારણ કે જે અગાઉનું વાવાઝોડું સમાન વરસાદી સિસ્ટમ હતી એ સિસ્ટમ તો નબળી પડી ગઈ, જેના ભાગરૂપે હવે ગુજરાત રાજ્યમાં છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ બનવાની વાર લાગી શકે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે વરસાદ પડશે અથવા તો જે અત્યારે વરસાદી વાદળો ઘેરાણા છે તો એ કઈ સિસ્ટમ તરફથી ઘેરાણા, તો એના વિશેની તમને આગાહી દર્શાવે તો એ વાદળો છે એ મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમની અસર હતી, પરંતુ એ સિસ્ટમ કરતાં જે અરબ સાગરની સિસ્ટમ છે એનું વધારે જોર દર્શાવવામાં આવી રહ્યું છે. અરબ સાગરની અંદર જે વાતાવરણ જોવા મળી રહ્યું છે એ વાતાવરણની અંદર ઘેરાવો બન્યો છે અને એ ઘેરાવો વાદળ સ્વરૂપે છે એ કચ્છ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વીય ભાગો વચ્ચે છે જોવા મળી રહ્યો છે, જેના કારણે આ જે જિલ્લાઓ છે કચ્છ, સૌરાષ્ટ્ર અને પૂર્વ ગુજરાતના જે ભાગ છે એ પશ્ચિમ ગુજરાતના જે ભાગ છે એ ભાગની અંદર વરસાદનું જોર અતિભારે જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારની એક આગાહી મળી રહી છે. સાથે વરસાદની જે સિસ્ટમ છે એ અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વાદળછાયું વાતાવરણનો જે ઘેરાવો સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે છે એમાં મિત્રો હવે દક્ષિણ ગુજરાતમાં પણ એક વરસાદની સિસ્ટમ જોવા મળી રહી છે. એટલે દક્ષિણ ગુજરાતમાં જે ચાઇના લાગુના વિસ્તારો છે, બેંગ્લોર, બેંગલવી છે, આ સાથે મિત્રો ચાઇનાના જે છે વિસ્તારો છે એ પૂર્વ ભારતના ભાગ ગણી શકાય, પશ્ચિમી ભારતના ભાગ ગણી શકાય. આ સાથે જે વરસાદીય જે રાઉન્ડ છે અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે સતત ગુજરાતના વિસ્તાર સિવાય ભારતના દરેક જિલ્લાની અંદર વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે. તો આમ 2 થી 3 દિવસની આગાહી આપણે જોઈએ તો 2 થી 3 દિવસમાં ગુજરાતના દરેક જિલ્લાની અંદર ફરી વખત વરસાદ છે એ જોવા મળશે અને વાતાવરણની અંદર પણ ક્લાઇમેટ ચેન્જની જે અસર થતી જોવા મળી રહી છે એ ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે પણ વાતાવરણની અંદર છે એ સિસ્ટમનો ઘેરાવો બનશે અને આ સિસ્ટમના ઘેરાવાની સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદનું જોર છે અતિ ભારે વધવાનું છે. તો એ પ્રકારની અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને 2 થી 3 દિવસ વાતાવરણની અંદર છે એ મોટી અસરો જોવા મળી શકે છે. વાતાવરણમાં આપણે બીજી આગાહી જોઈએ તો અત્યારે તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર છે એ વરસાદનું જોર અતિભારે જોવા મળી રહ્યું છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે એ પણ તમને જણાવી દઈએ. તો અત્યારે જે વાતાવરણ છે એ કહી શકાય અમદાવાદ છે, મહેસાણા છે, તેમજ સુરેન્દ્રનગર છે, ચોટીલા છે, થાન છે, આ જિલ્લાઓની અંદર વરસાદનું જોર ફરી વખત જોવા મળી રહ્યું છે અને વરસાદની સ્થિતિ પણ છે એ ખૂબ જ સારી જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે ઓગસ્ટ મહિનાની 5 તારીખથી છે એ વરસાદ ફરી વખત છે એ જોર વધારશે અને વાતાવરણની અંદર જે ક્લાઇમેટ ચેન્જની અસર છે એ પણ જોવા મળશે. તો સતત 2 દિવસની આગાહી અત્યારે દર્શાવવામાં આવી છે. 6 તારીખ સુધી આમ જોઈએ તો 6 તારીખ સુધી વરસાદનું જોર રહેલું છે અને આ 6 તારીખ સુધી વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ ગુજરાત રાજ્યમાં જોવા મળી શકે છે. અને મિત્રો, આશ્લેષા નક્ષત્રની અંદર પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે 3 ઓગસ્ટથી લઈ અને 6 ઓગસ્ટ સુધી વરસાદ રહેશે. પછી છે એ વરસાદનું જોર 9 ઓગસ્ટથી શરૂ થશે અને 14 ઓગસ્ટ સુધી ફરી વખત રહેશે. તો આમ મિત્રો, ગેપ પ્રમાણે છે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ છે એ જ પ્રમાણે જોવા મળી રહ્યો છે. એના કારણે અત્યારે વરસાદની જે સ્થિતિ છે એ પણ ખૂબ જ મજબૂત બનતી જોવા મળી રહી છે. અને 2 દિવસની સતત આગાહી કરવામાં આવી રહી છે કે 5 અને 6 ઓગસ્ટના રોજ ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારથી લઈ અને સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓ, જેમાં જૂનાગઢ, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, વેરાવળ, અમરેલી, ભાવનગર અને દ્વારકા સુધીના વિસ્તારો આવી જાય છે. આ વિસ્તારની અંદર વરસાદ જોવા મળશે. સાથે દક્ષિણ ગુજરાતના દરેક જિલ્લાની અંદર ફરી વખત વરસાદ જોવા મળશે અને ઉત્તર ગુજરાતના પૂર્વીય ભાગો, જે પશ્ચિમી ભાગના વિસ્તારો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ, આહવા તેમજ પોરબંદરના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ વરસાદી સિસ્ટમ છે ફરી વખત જોવા મળશે. તો મિત્રો, અત્યારે આપણે જે માહિતી, આગાહી અને વિડીયો જોયો છે એ વિડીયો માહિતી અને આગાહી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે એ શેર કરી દેજો.